નમસ્કાર મિત્રો. મિત્રો બસ આ જ જોવાનું બાકી હતું. મંત્રીજી શરમ કરો, નાગરિક ધર્મ સાચો, તમારી વાત સાચી, પરંતુ લોકો કેટલો સમય, કેટલી જગ્યાએ, કેટલા રસ્તા પર પોતાનો નાગરિક ધર્મ નિભાવે? પંચમહાલના ગોધરાથી મંત્રી કુબેર ડિંડોરે નિવેદન આપ્યું કે નાગરિક ધર્મ જેવી પણ કંઈક વસ્તુ હોય છે, કંઈક વાત હોય છે. રસ્તા તૂટે તો જાતે ભરો, મને કહો, એ પ્રકારના નેતાઓને કહો, તેઓ ત્યાં આવી જશે, રસ્તાઓ પૂરી દેશે અને જે સમય બગડે તે બગડશે નહીં. આખી સિસ્ટમ ખૂબ મોટી છે. આ પેલાને કહે, બીજો ત્રીજાને કહે, ક્યારે રસ્તો બનશે ને કેટલાય લોકો તેમાં પડશે ને કેટલાયને નુકસાન થશે. એના કરતાં સારું છે પોતે જ બનાવી દેવા જોઈએ, પોતે જ ખાડા પૂરી દેવા જોઈએ. આ પ્રકારની વાત મંત્રી કુબેર ડિંડોરે કરી છે, જે બાદ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે મંત્રીજી, આ વાત તો અમને પણ ખબર છે અને અમે મદદ કરીએ પણ છીએ, નાગરિક ધર્મ પણ નિભાવીએ છીએ, પરંતુ તમે શું કરશો? તમને શા માટે મોકલ્યા છે? અને પ્રજાના પ્રતિનિધિ તરીકે તમે જો લોકોના કામ ન કઢાવી શકો તો તમે શું પ્રતિનિધિ બન્યા? વધુ વાત કરીએ, આ પહેલા સાંભળો વિસ્તારથી કે શું બોલ્યા હતા.
હવે તંત્ર જ કરે ભાઈ બધી કામ, તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે નગરપાલિકા વાળાને કહ્યું તો હમણાં જયેશ આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ભાઈ ટીકમ તગારું કરી પૂરું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું, પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે, એ એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે. એટલે મેં પેલાને કીધું કે પેલો ખાડો પડી ગયો, મેં ફોન કર્યો તો કે હું આવું છું તો ટીકમ તગારું તૈયાર રાખ, અરે ટીકમ લઈ આવો ને એક તગારું પાવડો લઈ આવો, બે મિનિટમાં ત્રણ મિનિટમાં ખાડો પુરાઈ જાય, પથરા નાખી દે મેળવી નાખે, ખાડો પૂરી જાય કે ના પુરાઈ જાય. એટલે મેં એને ફોન કરીને એવું કહ્યું, પછી એ લોકો ત્રણ ચાર પછી પૂરી દીધો. હવે એના માટે પાછો આરએમબીને કહું, પેલો આરએમબી વાળો કે સાહેબ હું પેલાને મોકલું, પેલો પછી બીજે ફરતો, બે દાડા થઈ જાય એટલા બે બાઇક વાળા અંદર પડે, નુકસાન થાય કે ના થાય. એટલે આપણી પોતાની પણ જવાબદારી છે. આપણો નાગરિક ધર્મ જે છે, આપણો મૂળભૂત ફરજોનો જે હકો છે, આ સંવિધાનમાં જે હકને અધિકાર આપ્યા છે, આ તો પેલો હકને અધિકાર આપ્યા છે એની વાત કરે છે, હકની વાત કરે છે, પણ આપણી ફરજો છે એને કોઈ વાંચતા નથી. આપણી નાગરિકની મૂળભૂત ફરજો હકો આ પણ છે. તો આપણે બધા નવા વર્ષે, આ નવા સમયે મોદી સાહેબ આ શિવજીના પવિત્ર શ્રાવણ માસે મળ્યા છે, નવા સંકલ્પો કરીને આ બધા બધાએ સંકલ્પ કરવાનો, નવા સંકલ્પ સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે, નવી ઉપલબ્ધિ સાથે આપણે બધા આગળ વધીએ. તમારે બધે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ, ધન્યવાદ. ફરીથી જ એમનું સન્માન કર્યું છે, સન્માન થયું છે, એમની એમની કામગીરીનું સન્માન છે અને એવી રીતે બધાનું સન્માન છે. કલેક્ટર સાહેબનું સન્માન થયું ત્યાં ગાંધીનગર, એ કલેક્ટર સાહેબનું સન્માન નથી, કલેક્ટર સાહેબના અંડરમાં આપતી પૂરી ટીમ, આ પંચમહાલ જિલ્લાની પૂરી કર્મચારીનું ફ્રન્ટલાઇન વર્કર ટીમનું સન્માન છે, એ તમારા બધાનું સન્માન છે મિત્રો. તો તમારે બધાને મારી ઢેર સારી શુભકામનાઓ. ધન્યવાદ.
આપે સાંભળ્યું કે મંત્રી કુબેર ડિંડોર શું બોલ્યા. મંત્રી કુબેર ડિંડોર ભૂતકાળમાં પણ ખૂબ વિવાદોમાં રહ્યા છે, પરંતુ આ પ્રકારે લોકોને ખાડા બુરવાનું કહેવું અથવા તો આ પ્રકારનું ઉદાહરણ આપવું ખૂબ ખરાબ બાબત કહી શકાય. આપણે આજે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ, જે સદીમાં અન્ય દેશ અન્ય વિસ્તારોમાં ખૂબ વિકાસ થઈ રહ્યો છે. ગુજરાતના છેવાડાના ગામડાઓમાં આજે પણ ખરાબ રસ્તા હોય તો ત્યાં તંત્રએ ધ્યાન દેવું જોઈએ, મલાઈ ઓછી ખાવી જોઈએ. વાત એ છે કે રસ્તાઓ તૂટે છે શું કામ? જે વિસ્તારમાં રસ્તાઓ આજ સુધી બન્યા જ નથી તે વિસ્તારની વાત કરો તો અલગ છે, પરંતુ એ વિસ્તાર કે જ્યાં રસ્તાઓ બને છે ફરી તૂટી જાય છે, રસ્તાઓ બને છે એક ચોમાસું આવે ને તૂટી જાય, તો આ કોના પાપે થઈ રહ્યું છે? કોન્ટ્રાક્ટર, ઇજનેર, આ તમામ સામે કાર્યવાહી થવી જોઈએ, એ તમામને સુધારવા જોઈએ. એમાં નેતાઓ પણ મલાઈ ખાતા હોય તો તેને પણ સુધરવું પડશે, તો પછી રસ્તાઓ સારા રહેશે. એક તો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, રસ્તાઓ તૂટે છે, તો પછી લોકોને ખાડા પૂરવા માટે કહેવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના મંત્રી કુબેરભાઈ ડિંડોર આ પ્રકારની વાતો કરીને જવાબદારોને છટકવા માટેનો માર્ગ બતાવે છે કે તમે આ પ્રકારનું બોલી શકો, હવે આ પ્રકારના નિવેદન લોકો વચ્ચે આપી શકો. ગામડાની પ્રજા, ભોળી પ્રજા આ પ્રકારની વાત કરો તો એ તો વાતમાં આવી જાય. એ વિસ્તારમાં એવા મોટા નેતાઓ ન હોય તો તમારી પાસે જ આવવું પડે ને અંતે તમારી આ વાતોથી તમે કહો કે ભાઈ તમે તગારું ને બધું લઈને રાખો, ત્રિકમ લઈને રાખો, હું ત્યાં આવું છું, આપણે કામ કરી દઈએ, તો તમારી મદદ પણ કરે. પણ વાત આ જ્યારે બહાર આવે, વિસ્તારની બહાર આવે, અન્ય લોકો જુએ ત્યારે ખૂબ શરમજનક સ્થિતિમાં તમે મુકાવ છો. આ સ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. ગુજરાતમાં હજારો રોડ તૂટી ગયા છે. ગુજરાતમાં કેટલાય રોડ તો તેવા છે કે જ્યાંથી વાહનો પસાર થાય તો માણસના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય, માણસ ત્યાંથી પસાર થઈ જાય તો એ હદે પરેશાન થાય કે ગાડી ચલાવતા ચલાવતા તંત્રને ગાળો દે, પરંતુ આમ છતાં પણ રસ્તો થોડો સમય ટકે, નવો બનાવે તો પાછો તૂટી જાય. લોકો પણ એટલા નવરા નથી હોતા. તમે જે વિસ્તારની વાત કરતા હો મંત્રીજી, એ વિસ્તારમાં કદાચ અમુક લોકો આપના માટે આપના સમર્થકો આવી જાય, પણ બીજા વિસ્તારમાં લોકો પણ એટલા નવરા નથી હોતા. બેશક તમે જુઓ કે રસ્તાઓ ઉપર મોટું ગાબડું પડ્યું હોય તો લોકો પોતે આડા વાહનો મૂકી દે છે, આડા એ પ્રકારનું કવર કરી દે છે કે બીજા વાહનો ત્યાં જઈ ના શકે. તમે જુઓ કે રસ્તામાં એ પ્રકારની વસ્તુઓ પડી ગઈ હોય કે જેનાથી બીજા કોઈ વાહનને નુકસાન થાય તો એ વસ્તુઓ લોકો ખસેડી દેતા હોય છે. લોકો પોતાનો નાગરિક ધર્મ નિભાવે જ છે અને એને ખબર પણ છે, પણ વાત એ છે કે લોકો થોડા રસ્તા બનાવવા જશે, લોકો થોડા ખાડા પૂરવા જશે, એ તો તમારે જ કરવું પડશે, એ તો જે તે વિસ્તારના પ્રતિનિધિએ કરવું પડશે. અને પ્રતિનિધિ સરકારી સિસ્ટમમાંથી આ કામ ન કઢાવી શકે તો પ્રતિનિધિ કામનો શું લોકો માટે?
આ જ કામ લોકોએ કરવાના હતા તો પછી તમને ચૂંટીને શું કામ મોકલે? વાત આ છે, વિચારવું પડશે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કુબેરભાઈ ડિંડોર પોતાની રીતના કહી રહ્યા હોય કે નાગરિક ધર્મ છે, આ બધી વાત કુબેરભાઈ ડિંડોરની પોતાની દ્રષ્ટિએ સાચી, પણ જ્યારે તમે બધાની દ્રષ્ટિએ જુઓ, તમે મંત્રીની દ્રષ્ટિએ જુઓ તો આ વાત તમારી સાચી પડે કે હા ભાઈ લોકોએ કામ કરવું જોઈએ, પણ લોકોની દ્રષ્ટિએ જુઓ તો આ વાત ખોટી પડે. લોકોએ તમને એટલા માટે નથી મોકલ્યા કે તમે ચૂંટાઈ જાઓ પછી પણ લોકો જ કામ કરે. લોકોએ કામ નથી કરવાનું, મંત્રીજી તમારે કામ કરવાનું છે, તમારા પ્રતિનિધિએ કામ કરવાનું છે. વિપક્ષમાં બેઠેલો વ્યક્તિ પણ કોઈ જગ્યાએ ધારાસભ્ય હોય તો તેને પણ કામ કઢાવવાનું છે. લોકો તો રજૂઆત કરે, લોકો વિરોધ કરે, કામ કઢાવવા માટે તમને મૂક્યા છે. કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી આપજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.